નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
બાંગ્લાદેશમાં હાલમાં પ્રવર્તી રહેલી અરાજકતા અને હિંસાની જ્વાળાએ ભારત સુધી પહોંચાડી દીધી. બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાયનું દીપુ ચંદ્રદાસની કરાયેલી નિર્મમ હત્યાના સમાચાર વાયુવેગે ફેલાતા દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ડાયમંડ સિટી સુરતમાં આ ઘટના લઈને લોકોમાં રોષ છે. લોકો રસ્તા ઉપર ઉતરીને બેનર્સ પ્રદર્શિત કરી પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને બાંગ્લાદેશ મુર્દાબાદ લખેલા બેનરો અને પોસ્ટરો લગાવી રહ્યા છે. આંતરિક વિરોધ પ્રદર્શિત કરતા આ બેનરો દ્વારા નાગરિકોએ પોતાની નારાજગીને વ્યક્ત કરી. યુવા વર્ગમાં આ ઘટનાને લઈને ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહીશો, હિન્દુ સમર્થન સંગઠનોએ એકતા થઈને દીપુ ચંદ્રદાસની હત્યાને વખોડી કાઢીને માંગણી કરી છે કે આ પ્રકારના અત્યાચારો હવે નહીં સહન કરાય. વિરોધ પ્રદર્શનમાં જોડાયેલા સ્થાનિક નાગરિક સુરેશભાઈ મીડિયા સાથે વાત કરીને જણાવ્યું કે આ વિરોધ આપણા એટલા માટે છે કે દુનિયાના ઘણા બધા ભાગોમાં હિન્દુ સુરક્ષિત જ નથી, જેની સામે અવાજ ઉઠાવવામાં આવે. બાંગ્લાદેશ હોય કે પાકિસ્તાન, આવા વિધર્મી દેશોમાં જે રીતે હિન્દુઓ પર અત્યાચાર થાય તેની સામે જ અમે આ પોસ્ટર લગાવીને વિરોધ કરી રહ્યા છીએ અને ઈચ્છીએ છીએ કે દરેક હિન્દુ સુરક્ષિત રહે.
તમારું નામ?
વિપુલ મિશ્રા.
વિપુલભાઈ, બેનર લગાવ્યા છે બાંગ્લાદેશ મુર્દાબાદના, શા માટે લગાવ્યા છે, શું વિરોધ છે?
વિરોધ એ માટે છે, અમારે બાંગ્લાદેશમાં જે હિન્દુ ભાઈઓ પર અત્યાચારે ટાર્ગેટ કરવામાં આવે છે હિન્દુ સમાજને, એના વિરોધમાં બાંગ્લાદેશ મુર્દાબાદના અમે બેનરો ચિપકાવેલા છે.
કઈ કઈ જગ્યાએ તમે આ બેનરો લગાવ્યા છે?
આ બેનરો આખા સુરતમાં લગાવેલા છે, તાકી બધા એનો વિરોધ જોઈને એમને એની પર ચાલે, કૂદે, થૂકે, કેમ કે એનો વિરોધ બધા સમાજને, હિન્દુ સમાજને કરવો જોઈએ.
સરકારે શું એક્શન લેવા જોઈએ?
સરકારે જે આમની સાથે જેવું વર્તન કરવામાં આવે, એમની સાથે બી એવું વર્તન કરવામાં આવવું જોઈએ.